રાધે રાધે, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તો હવાના પૂરમાં જો હું આવી ગામવાળી વાડીએ પાણી વારવા હતું ને આવ્યા ફેર ખબર પડી કે રાતે પાણી વારતા હતા તો વળી ટાટર હલગી ગયું, કેમ કે આપણે અહીંયા કાયમના વાંધિયા હોય જ બધા ભાઈઓને અહીંયા રૂહે એટલે. ને હવે હું આવી હું લાઈન ફિટ કરવા, પાણી વારતા હતા એટલે એની વાડીમાં જતું હતું, તો આપણી વાડીમાં લાઈન ફિટ કરવી જોઈએ. તો અહીંયા બોર છે, એનો પાણો હતો પણ કોકે ઉપાડી લીધો લાગે. આ વાડીએ બધે કેટલા કેટલા દરા કરાવ્યા પણ કોઈને એટલે કોઈને પાણી આવતું નથી, એટલે બધાને એક મોટરમાંથી હાંધ્યા છે. આ ડડડાનું જીરું બધા પાણી વારે થોડું થોડું પાણી નીકળે રાખે, એની હજી ખરે મકાઈ વાવી તો જીરું બેસી ના જાય. ને આપણે હલાડિયું થઈ ગયું છે, આ બાંધેલ હતું ને આ બાંધી દીધું છે. હવે જવાનું છે પાછું મોટર ચાલુ કરવા. તો હું એકવાર આ લાઈને કન્ફર્મ કરવા આવી હતી કે પાણી નીકળે કે નહીં, નકર વળી વાડીમાં પૂગી જાય નીકળતું હોય ને તો પાછો ડબલ ધક્કો થાય, વાડીમાં વાછટ પૂગી જાય એડન પરલી કોમ. એટલે અહીં ગાડી ઊભી રાખીને હલવું પડે તો હું કહું હાલો જોતી આવું. તો અહીં જોવા આવી તો લાઇટ વહી ગયા, પાછું આપણે જવું પડીએ ઘરે મોટર ચાલુ કરવા થાય ગઈ. આવી જો આ ભૂંગરે જોવા, કેમ કે આ ભૂંગરે અહીંયા જબરો હાજો બહુ વડો પાણો હતો, પણ આમ હાથી આંકવામાં લઈ લીધો હે ને તે પાછો આ પાણા વરી હું અહીં મૂકી દઉં, વરી ચાલુ કરે તો અહીં મૂકી દઈએ. એટલે અહીં ઢાંકણું એ પાણી વાળતા એટલી વાર પછી હું પાણો ઉપાડું ને ઢાંકણું ઉપડા રાખે, જેટલી વાર મોટર ચાલુ કરો ને એટલી વાર આ ઢાંકણું બંધ કરવા આવવું પડે. અને કોકે ઘરેથી મોટર ચાલુ કરી દીધી લાગે, કેમ કે કારી કાકીની બધા હામાં હતા તો કરી દીધી હશે, લાઇટ આવી ગઈ હતી. હવે ઢાંકણું ઉઘડી જાય ને એટલે પાછું બંધ કરીને મારે જવાનું છે. તો આખીરમાં હવે આપણી વાડીએ પાણી આવી ગયું છે ને હવે જો આ ક્યારામાં વહી આવે તો વાઈટ જોવાની છે. અટણ ઠાર બહુ આવ્યો એટલે આમાં એમનેમ જ પલરી જાય એમ હે હાલી તો એ. તો ગે ખેરે તો આપણો ભૂકો પલરી ગયો હતો, પણ આજુ ખેરે જો આ પારી કરી નાખીને આ ક્યારામાં જોઈન્ટ તે વાંધો ના આવ્યો. જો હવે આવી રીતના ચંપલ લઈને જવું જોઈએ. આ એડા પાઈને એટલે પાણી વયું આવે છે. આ હે આપણો રસ્તો ઘરે જવાનો. તો જો આ બધી કલંગી પી ગઈ છે ને એકાદો જ ક્યારો રહ્યો છે, પણ ક્યારામાં વાર બહુ લાગે છે એટલે એકાદો ક્યારો અડધી કલાક થાય, પણ લાઇટ આવે તે કેણે થાય ને એટલે લાઇટ નથી આવતી હતી. હવે મમ્મીને તેડી જાઉં તો મમ્મી મારી આવે ટ્રેક્ટર લઈને તો ભૂકો ભરી આવી. આપણે ચોમાસામાં બે વાર ખડ વઢાઈ જાય, પણ તોય મમ્મી કહે કે હેડો હજી ત્રીજી વાર વાઢ લેવો તો ચોખ્ખો થઈ જાય. એટલે હવે મમ્મી એ વાઢ નાખ્યો તો લઈ જાઉં તો ઘેર. તો અત્યારે બેનને ઘેર રહેવાનું થયું, લાઇટની વાઈટ જોવાને હું મમ્મી જાય છે ભૂકો ભરવા હાટું ટોલી લઈને. તો અત્યારે ભૂકો ભરાઈ ગયો છે ને આપણે જો જાય છે ઘરે. જો આ છે આપણી ઉર્જા, કેમ કે ઓલી બીજી ઉર્જા એ આપણી વાડી છે. અને અત્યારે આપણે ઘરે જઈએ એ કેવું મસ્ત વ્યૂ આવે છે, અહીંથી આખું ગામ દેખાય, ફોનમાં જ નહીં દેખાય કેમ કે ટ્રેક્ટરના. તો ભૂકો ભરીને આવ્યો ને તો લાઇટ પાછી આવી ગઈ એટલે હું આવી ગઈ. તો હું છેલ્લા કેરામાં પાણી મૂકીને આવતી રહીને હવે આપણે જવાનું છે ગામમાં, કેમ કે હવે અહીંયા પાણી ભરી ગયું છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તો અત્યારે અમારે જવાનું છે લાલુ કે પેડા ખાવા, એટલે હવા હવાના પોરમાં જો મમ્મી હવે ઉઠ્યા એને હાટું કરું હું.
તો બધા હાલીને જાય છે ગામમાં, કેમ કે બધા પુલિયું ટપીને દીવ ફીને ઘરે ગયા હતા ગગન જોવા એટલે. તો અત્યારે 1 વાગ્યો ને તો બધે ખાઈ પી લીધું, તો જવાનું છે ઘરે, અહીંથી હાલતું થવાનું છે.
તો આપણે 2 વાગ્યા મોર મોર લાલુકેથી પૂગી ગયા પેડા ખાઈને ઘરે, એટલે અટાણ આવી ગયા હે નેદવા હાટું. જો આજે બધા ઝીણા નેદવાના છે આપણે, મેડમ આવી ગયા. તો આન કહેવાય જો વાડીનો ખજાનો, ખાલી આ 4 ક્યારા નેદા ને એમાંથી એટલું ખડ નીકળ્યું 4 ક્યારામાંથી. તો હજી તો આખી વાડી નેદવાની છે, ખબર નહીં કેટલું નીકળીએ, એમ મૂલીનો મેળ નથી આવતો. ને જો આ રોજડું અટાણ આવી ગયું દીનું અહીંયા.
તો આપણી વાડીમાં આવ્યો તો શ્વાસ ચડી આવ્યો, અહીં પહાડ ચડી ગયા એટલી વારમાં. સવારમાં આપણે જો અહીંયા આવી ગયા નેદવા હાટું, કેમ કે નેદવાનું આપણે આમાં ઉકેલ કરે એમ નથી, ખડ બહુ છે અને મૂલીનો મેળ આવતો નથી. પારીઓમાં હે, ઉમતા નથી હાયરુમાં, બાસાલીન પાઈ હતી ને એટલે. જો આ હે બાસાલીન પાયલ, તો એ આપણે હાયરુમાં ક્યાંય એટલે ક્યાંય બાકી નથી, જગ્યા નથી એવું ખડ હે આવા. ને આપણે આ ખડ તો એવું જોરદાર હે, આ બધું જો નેદાઈ ગયું આમ કાલે જઈ કુતીનું, ને આ બધું નેદવાનું હે. આ મમ્મીએ નેદ નાખ્યું, પરલી કમનું નેદવાનું હે, એમાં જોતા ખડ. હવે આ વાડી કઈ પૂરી કરી એવડી ત્રણ પારિયાની. તો અત્યારે આપણે કલાક 12:30 થવા જતા હે અને હવે જવાનું હે ઘરે, કેમ કે આપણે ચણાની દવા લેવાની હે ને ગામમાં ગુંદરીમાં છાંટવાની દવા લેવાની હે. ભાણવારીએ દવા લેવા જાઉં અને ગામવાળી વાડીએ હજી ચક્કર મારવા જાઉં, ગુંદરી પાઈ હતી કે ગયા નથી એટલે. જો આ ખડ, આ નેદલ ક્યારે હે, આ નેદવાના હે, ખડ હે જોરદાર. તો જો આ ગુંદરી ફટાફટ વડી થાય છે ને આમાં હે એકદમ ખડ બ્યારો, એટલી હે ફૂલ પારવી એટલે ખડ જોરદાર હે. તેમાં દવા છાંટવાની હે ખડની.
છાંટી જ દઈ પછી વાહ લગ ઉરિયા નાખીને બીજું પાણી.
હજી તો ગારો હે આમાં,
હજી ઉરિયા બુરિયા કંઈ નાખ્યું નથી
તોય વધી ગયા. ઉરિયા નાખ્યો એટલે પછી ઉપાધિ જ નથી, બે પાણીમાં ગુંદરી થઈ જાય.
વર્ષની શિયાર પાણી થઈ જાય, હવે ત્રણ તા નીકળી ગયા.
અવાર ઉઈ ગયા, ટાઈટમાં ઉઈગી નહોતી એટલે બે પાણી કાઢવા પડ્યા. તો આખીકાર હવે આપણે ઘરે પૂગીએ ને હવે આપણે જવાને ભાણવારી. આપણે ઉનાળામાં બોર હતા ને જો અત્યારે પાકી ગયા એટલા વહેલા. હજી તો આપણા વાડીમાં ચણામાં, હજી તો આપણે ચણામાં પોપટાય નથી થયા, પણ તોય બોર પાકી ગયા અહીં ધારમાં. બોર દેખાણા એટલે જો વાડી એટલી નીચી છે ને તોય હું અહીંયા ચડી ગઈ હું ડાયરેક્ટ. હવે આમણું જવું પડીએ ગાડીએ, કેમ કે અહીંયા ઉતરા હે નહીં. તો માંથી પૂગીને તો એટલા જ બોર રહ્યા, વીણાતા હતા ઘણા બધા, પણ માંથી પૂગતા પૂગતા એટલા જ રહ્યા, કેમ કે બીજા વયા જ જાય મોઢામાં.
તો અહીંયા આપણે હાલે હે રમવાનું ને ભેગો ભેગો અહીં નાસ્તો હાલે હે, બધા નાસ્તો કરે છે ને આ બધા જો અમારા સિક્યોરિટી ગાર્ડ બેઠા અહીંયા રોટલાની વાઈટ જોઈને કા.